સવારે પાંચ વાગ્યા સુધી જે અમારા વર્ધનભાઈ હતા એ ઊંઘતા જ નહોતા, કારણ કે અહીંયા આવે ને એટલે એને ઊંઘ શું હોય ને એ ખબર જ નથી પડતી.
રોટલી બનાવી જો.
અરે વાહ, સરસ લે.
વર્ધન દાળ અને રોટલી ખાશે.
હા, પપ્પા ઓલવેઝ વર્ધનને ફોન આપીને બેસાડી દે, બિચારો મસ્તી મસ્તી કરતો હોય તો મસ્તી ના કરવા દે.
આ તો મારો દીકરો છે. એના.
હા બેટા, લે ફોન, લે ફોન.
અને ગાઈઝ, આપણી સાથે વર્ધન છે. વર્ધન, હાય કહી દો. વર્ધન, હાય કહી દો. વર્ધન, આમ જો.
હવે યુઝ કર્યું છે એને.
હવે યુઝ કર્યું, કેમ કે એ નાનો હતો ને, ચાલતા શીખ્યો હતો ને એ રહ્યો.
વાગ્યું બેટા? અહીંયા પગ મૂકવાનો બાબુ, એ અહીંયા. તમે લોકો નાના નાના હતા ને તો મને આ પછી આવા તો રીધિ અને તારો હોય જ, મને બહુ જ ગમે.
હા, આવા તો ફોટોઝ બહુ જ હતા.
હા,
અને મમ્મી છે ને આમાંથી મોસ્ટલી વેરાયટીઝ અમે બધી પહેરેલી છે. ભાગાદોડ થશે ઘરે જઈને, ફટાફટ જઈને પેકિંગ કરીને ડન થઈને વહેલા વહેલા સૂઈ જઈશું. સો ફાઇનલી પેકિંગ અમારી થઈ ગઈ છે done. Hello everyone, welcome back to my channel. So guys, as you all know કે હું કાલની મમ્મીના ઘરે છું. અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કારણ કે અમે લોકો આજે લેટ લેટ ઉઠીને ફ્રેશન અપ થઈ ગયા છે. હું પણ નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું, કારણ કે સવારે પાંચ વાગ્યા સુધી જે અમારા વર્ધનભાઈ હતા એ ઊંઘતા જ નહોતા, કારણ કે અહીંયા આવે ને એટલે એને ઊંઘ શું હોય ને એ ખબર જ નથી પડતી. એટલે બધા લેટ લેટ સૂતા હતા. એટલે હમણાં સાડા બાર એક વાગે ઉઠ્યા, ઉઠીને ફ્રેશન અપ થયા અને મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હું તમને બધાને મળાવી દઉં. Mummy, good afternoon, શું કરો છો?
hi, હેલો, ગુડ આફ્ટરનૂન. અમે જમી લીધું છે, પણ હું વર્ધન માટે રોટલી બનાવી જો.
હા, અરે વાહ, સરસ લે.
વર્ધન દાળ અને રોટલી ખાશે.
હા, અમે લોકોએ આજે છે ને કેવું વિચાર્યું હતું કે અમે મસ્ત રેસ્ટોરન્ટમાં જઈશું, લંચ કરીશું, પણ કેવું છે કે મારે કાલે સવારે વહેલા જવાનું છે બહાર.
હમ
મમ્મી, ક્યાં જવાનું છે એ તો અત્યારે નથી આપણે જણાવું, એટલે હા, સરપ્રાઈઝ છે.
નથી કહેવાનું, સરપ્રાઈઝ.
એટલે આજે રાત્રે ડિનર માટે હું રોકાઈ શકું એમ તો નહોતું જ, એટલે પછી મમ્મી લોકો એવું નક્કી કર્યું આપણે લંચ કરવા જઈશું, પણ મારી સિસ્ટરને મેળ પડે એવું નહોતું, કારણ કે જોબ કરે છે બેંકમાં, એટલે એને લંચ બ્રેક એટલો મોટો મળે જ નહીં. એટલે પછી અમે લોકોએ ઘરે જ લંચ મંગાવી દીધું છે.
હમ પછી ભૌમિક કુમાર બી નથી આવવાના, હેમાંગ કુમાર બી નથી આવવાના.
હા, કુમારો બંને બિઝી છે જોબમાં, બપોરે તો કોઈ જોબ વાળાને ટાઈમ જ ના સેટ થાય.
હા, ના થાય.
એટલે પછી અમે લોકોએ સેલિબ્રેશન માંડી વાળ્યું છે. હવે મમ્મી પપ્પાની એનિવર્સરી જ આવી રહી છે, તો ત્યારે જ આપણે સેલિબ્રેટ કરીશું મસ્ત બધા ભેગા થઈને,
હમ ઓકે, ડન.
હે ને?
અને સાંજે મન છે ને એના ફ્રેન્ડો લઈને બધા બહાર જવાના છે, એટલે સાંજે તું બી જતી રહેવાની છે.
એટલે સાંજે હમ એટલે કોઈ મતલબ જ નહીં.
હા, એટલે અમે અત્યારે જ બર્થડે નું સેલિબ્રેટ કરી દીધું.
હા, હમ બર્થડે બોય બી ના હોય એટલે આપણને મજા બી ના આવે.
ના આવે.
હા, એટલે બસ હવે હવે વર્ધન
એટલે અમે તો જમી લીધું, પણ વર્ધન માટે રોટલી કરી છે, એના માટે દાળ ફ્રાય અને રોટલી ખાઈ લેશે.
ખવડાવીશું. બસ ચલો ત્યારે.
ઓકે.
અને અહીંયા જો પપ્પા અને વર્ધન, પપ્પા ઓલવેઝ વર્ધનને ફોન આપીને બેસાડી દે.
આ તો મારો દીકરો છે.
બિચારો મસ્તી મસ્તી કરતો હોય તો મસ્તી ના કરવા દે.
એના
હા બેટા, લે ફોન, લે ફોન કરીને ફોન આપીને બેસાડી દે છે.
હા, આઈ કઈ બેટા, એ બોલાવે મમ્મી બ્લોગ લે.
અત્યારે જોતો હોય પપ્પા, તો મેં એના હાથમાં આપ્યું છે શું?
જય અંબે જય.
વર્ધન છે, વર્ધન હાય કહી દો. વર્ધન હાય કહી દો.
આ તો લે, આ તો લે, મારો છોકરો છે આ તો, આ તો મારો.
આમ જો, વર્ધન હાય કહી દો.
આઈ કહી દો ના.
વર્ધન હાય કહી દો.
હાય.
જુજુ
આ વોકર છે ને અમારે માળિયામાંથી મમ્મીએ હમણાં જ નીકાળ્યું. આ મારા માસીએ ગિફ્ટ કર્યું હતું વર્ધન જ્યારે નાનો નાનો હતો, જે યુઝમાં બિલકુલ આવ્યું જ નથી, એમનું એમ પેક કરીને મૂકી રાખ્યું છે અમે.
હવે યુઝ કર્યું છે એને.
હવે યુઝ કર્યું, કેમ કે એ નાનો હતો ને, ચાલતા શીખ્યો હતો ને, એ રહ્યો
વાગ્યું બેટા? અહીંયા પગ મૂકવાનો બાબુ, એ અહીંયા.
ચાલતા શીખ્યો હતો ને, તો અહીંયા લાઇટ ને એવું થતું હતું ને મ્યુઝિક વાગતું હતું ને, થોડો ડરતો હતો નહીં મમ્મી?
હા,
બહુ જ ડરતો હતો, એટલે પછી અમે લોકોએ મૂકી દીધું હતું. અને અત્યારે જો ભાઈને મજા પડી ગઈ. લો.
લઈ જવું છે નરોડા?
ના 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 ના.
લઈ જવું છે? હા.
અમે અહીંયા વિન્ટરના બધા વર્ધનના ક્લોથ્સ છે એ નીકાળી રહ્યા છે. વર્ધન,
બોલો બેટો, શું કરતો તો?
તો અત્યારે અમે લોકો આવ્યા છે વર્ધનની શૂઝની શોપિંગ કરવા માટે, હું ને મમ્મી. અહીંયા બહુ જ મસ્ત ક્યુટ ક્યુટ વેરાયટીઝ છે. એટલે અમે લોકો સખત કન્ફ્યુઝ થઈ ગયા નહીં મમ્મી, કયા લઈએ કયા ના લઈએ. અને વર્ધન
બધા બી બહુ બધા મસ્ત મસ્ત છે.
અને વર્ધનને બધા લાગે છે બી બહુ જ મસ્ત, એટલા ક્યુટ ક્યુટ છે ને અહીંયા ક્યુટ ક્યુટ નાના નાના ફ્રેન્ડ.
એ એની ફ્રેન્ડ છે નાની.
હાય <laughs>
હાય કરો એને.
વર્ધન બહુ જબરો. હા,
તમે લોકો નાના નાના હતા ને તો મને આ પછી આવા તો રિદ્ધિ અને તારો હોય જ, મને બહુ જ ગમે.
આ આવા તો ફોટોઝ બહુ જ હતા.
હા,
અને મમ્મી છે ને આમાંથી મોસ્ટલી વેરાયટીઝ અમે બધી પહેરેલી છે. મોસ્ટલી ફોટોઝમાં મમ્મી એવા મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ, પછી આવી મોજડી બી, હા ઝૂલવાના મોજા પહેરે.
ચોરવાળા મોજા હોય
પછી ખબર આવી મોજડીઓ પણ અમારી જોડે હતી, ક્યુટ ક્યુટ, એટલી સરસ ને, મતલબ આમ જોઈને ઈચ્છા થઈ જાય અત્યારે કે હા એ કેટલા મસ્ત મસ્ત છે.
ઉપર
અને આપણને એવું થાય કે યાર એ ટાઈમે આપણે આટલા મસ્ત નાના નાના ક્યુટ ક્યુટ પહેરેલું નહીં યાર.
કેવા સરસ ક્યુટ ક્યુટ પહેરતા હતા નહીં તમે લોકો? કેવા મસ્ત મસ્ત લાગે.
બહુ જ મસ્ત છે. મમ્મી ઝૂલવાળા મસ્ત મોજા લાવે, સોક્સ
આ બધા સેન્ડલમાં, પછી મોજડીમાં, આ બધા પહેરેલા છે.
ને હા, બધા મોસ્ટલી પહેરેલા છે. મારો જે લગેજ છે જોઈ શકો છો. મમ્મી, હું ખાલી એક ડાયપર બેગ લઈને આવી હતી, આટલું બધું ક્યાંથી તું દર વખતે કાઢી કાઢીને મૂકે?
તારું દર વખત હજી એક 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 થેલો હજી અહીંયા છે જો.
મમ્મી દર વખતે શી ખબર શું શું ભરી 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 અને ખાલી ડાયપર બેગ લઈને આવું ને તો એ કેટલું બધું આપી દે.
એ તો બધી છોકરીઓનું એવું જ હોય કે ના, એક થેલી લઈને આવે ને દસ થેલા લઈને સાસરે જાય.
એ જ બાપરે, મને તો મેં કીધું અરે મમ્મી આ બધું શું, આ લઈ જા ને આ લઈ જા ને આ લઈ જા કરીને.
એ તો લઈ જવું પડે, અમે ના આપીએ તો કોણ આપે?
હા, સાચી વાત.
હારું હારું હો બેટા, જા.
ચલો, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
સો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે અત્યારે, હું ને વર્ધન, ઘરે જવા માટે. કાલે અમારે જવાનું છે. એકચ્યુઅલી આજે બધા જેટલા મોસ્ટલી મને મળ્યા ને બધા મને એવું જ કહેતા હતા, પ્રેન્ક નથી ને, પાક્કું જવાની છે ને? તો હા, હું વન એન્ડ હંડ્રેડ પર્સન્ટ જવાની છું. અને કેમ જવાની છું ને ક્યાં જવાની છું એ બધું તમને કાલના વ્લોગમાં જોવા મળી જશે. અને હા, અત્યારે બસ હવે જો ટ્રાફિક સખત છે અને હું ટ્રાફિકવાળા ટાઈમે, એકચ્યુઅલી મારો વિચાર એવો હતો કે સાડા ત્રણ ચાર વાગ્યાની આસપાસ હું નીકળી જાઉં, જ્યારે ટ્રાફિક ના હોય અને હું ફટાફટ ઘરે પહોંચી જાઉં. પેકિંગ હજુ બધું જ બાકી છે, પણ તમને બધાને મેં જેમ પહેલાં પણ કહ્યું, ટાઈમ સાથે ચાલવું મારા માટે તો બહુ જ અઘરું કામ છે. તો હવે બસ અમે લોકો નીકળ્યા છે, હવે પહોંચીશું ઘરે, ખબર નહીં કેટલા વાગે પહોંચીશું. તો ઘરે પહોંચીને પેકિંગ કરવાની છે, એટલે ઘરે જઈને દોડાદોડ, પાછું કાલે સવારે અર્લી મોર્નિંગ અમારે નીકળવાનું છે. તો અત્યારે જે પણ કામ હોય ને બધા રાત્રે પતાવી દેવાના છે, તો એ બધાની ભાગાદોડ થશે. એકચ્યુઅલી મારો પ્લાન નહોતો આવવાનો, પણ અમારું કેવું હતું કે રાત્રે સેલિબ્રેટ કરીને હું પાછી જતી રહું, પણ મેં છે ને કપડાં લઈને રાખ્યા હતા. મેં કીધું મને ઈચ્છા થશે ને તો હું રોકાઈ જઈશ, અને મમ્મીના ઘરે આવીએ યાર, એટલે ઓબ્વિયસલી એવું મન જ ના થાય પાછું સાસરે જવાનું, એટલે પછી હું રોકાઈ ગઈ. પણ હવે પાછું અત્યારે ભાગાદોડ થશે ઘરે જઈને, ફટાફટ જઈને પેકિંગ કરીને ડન થઈને વહેલા વહેલા સૂઈ જઈશું, વર્ધન સુવા દે તો, અને પછી નીકળીશું મોર્નિંગમાં અમારી ટ્રીપ માટે. We are super duper excited. Yes. તો અત્યારે આ બધું જ અહીંયા છે મેસઅપ, અને હવે બધું પેકિંગ અમે કરવા જઈ રહ્યા છે. હજુ તો આ બધું મેં મમ્મીના ત્યાંથી જે બી વસ્તુ લાવી હતી ને એ બધું વાઇન્ડ અપ કરીએ છીએ. એમાંથી શું લઈ જવું, શું ના લઈ જવું, બધું કન્ફ્યુઝન છે. પ્લસ નવા ક્લોથ્સ છે વર્ધનના, એમાંથી પણ શું લઈ જવાનું છે હજુ કંઈ જ ખબર નથી, કંઈ આઈડિયા નથી. એટલે આ બધું મેસઅપ જે છે એ હવે પેક થશે અને પ્રોપર જે જે લઈ જવાનું છે ને બધું પેક કરવાનું છે. સો ફાઇનલી પેકિંગ અમારી થઈ ગઈ છે ડન. જે મેસઅપ હતો અહીંયા એ બધું ક્લિયર થઈ ગયો છે. ફાઇનલી બધું જ મસ્ત પેક થઈ ગયું છે. એન્ડ અત્યારે વાગી ગયા છે રાતના બે. સવારે અમારે સવારે અમારે નીકળવાનું છે ઓલમોસ્ટ સાત સવા સાતે. તો અત્યારે વાગી ગયા છે બે અને હવે એટલી બધી સખત ઊંઘ આવી રહી છે અને તમે અવાજ સાંભળી જ શકો છો, વર્ધનભાઈ હજુ ઊંઘવાનું નામ નથી લેતા.
કારણ કે ગાડીમાં એટલું મસ્ત ઊંઘ લઈને ઉઠ્યો છે ને, એટલે મને તો સખતની ઊંઘ આવી રહી છે અને હવે ફટાફટ સૂઈ જઈશું. તો મળીએ કાલે. અને હા, I am super duper excited for our trip અને તમને પણ કાલે ખબર પડી જ જશે કે અમે ક્યાં જવાના છીએ, શું કરવાના છીએ. બહુ જ મજા આવવાની છે તમને આગળના વ્લોગ જોવાની, તો સ્ટે ટ્યુન ફોર that. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.